કેન્દ્ર સરકાર દ્વારા ઓગણત્રીસ મજૂર કાયદા રદ કરી નવા ચાર લેબર કોડ એકવીસ નવેમ્બર બે હજાર પચીસથી લાગુ કરવાના નિર્ણયને વિદેશવ્યાપી પ્રદેશવ્યાપી વિરોધના ભાગરૂપે આજે સુરતમાં પણ કાળો દિવસ મનાવવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારની શ્રમશક્તિ નીતિ તથા ચાર લેબર કોડસ રદ કરવાને લઈને સુરતમાં વિરોધ દેખાયો છે. વિરોધકર્તાઓનો આરોપ છે કે નવા લેબર કોડ કામદાર વિરોધી અને બંધારણ વિરોધી છે. તેમનું માનવું છે કે આ કોડ કામદારોના હિતને બદલે પૂંજીપતિ માલિકો, કોર્પોરેટ ઘરાના અને બહુરાષ્ટ્રીય કંપનીઓના દબાણ હેઠળ લાગુ કરવામાં આવ્યા છે. દેશની દસ કેન્દ્રીય ટ્રેડ યુનિયનો અને ફેડરેશન્સના સંયુક્ત મંચના આહવાન પર આ વિરોધ કાર્યક્રમો યોજાયા. સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલે આ માટે જિલ્લા કલેક્ટર મારફતે કેન્દ્ર સરકાર અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એક આવેદનપત્ર પણ મોકલ્યું છે. સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલે કેન્દ્ર સરકાર પાસે વિવિધ માંગો રજૂ કરી છે, જેમાં નવા ચાર લેબર કોડ અને શ્રમશક્તિ નીતિ બે હજાર પચીસ તાત્કાલિક રદ કરવા, રદ કરવામાં આવેલા ઓગણત્રીસ મજૂર કાયદાઓને ફરીથી લાગુ કરવા. આ નવા કાયદાઓથી દેશના અંદાજિત એકસઠ કરોડ સંગઠિત અને અસંગઠિત ક્ષેત્રના કામદારો પર અસર થવાની શક્યતા છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, Surat.
Geet Pathakji, Surat trade union council. અમારો મુખ્ય વિરોધ, સરકાર જે નવા ચાર લેબર કોડ લાવી છે એ ચારે